નમસ્કાર મિત્રો આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકુ વરસાદ ભૂક્કા બોલાવશે તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકોને મળશે ડબલ લાભ રાશન કાર્ડ નો નવો નિયમ ખેડૂતોને એક લાખ ને બે લાખની સહાય આપતી યોજના પેટ્રોલ ભાવમાં થશે ઘટાડો રક્ષાબંધન પહેલા મહિલાઓને મળશે પંદરસો રૂપિયાની સહાય આરબીઆઈ ની સૌથી મોટી જાહેરાત હોમ લોન થશે સસ્તી અમેરિકાના રાષ્ટ્રપતિનો સૌથી મોટો નિર્ણય ભારત પર પચાસ ટકા ટેરિફ ની જાહેરાત ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત યુસીસી લાગુ ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે

તો મિત્રો ખાસ કરીને વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં સાથે આજનો આ વિડિયો છે જેને અંત સુધી જોતા રહેજો મિત્રો ત્યારે તાજાના નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકુ અંબાલાલ પટેલની આગાહી અનુસાર પંદર ઓગસ્ટથી દેશભરમાં ચોમાસુ સિસ્ટમ સક્રિય થઈ શકે છે અરબસાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે અરબસાગરમાં સિસ્ટમ પણ સક્રિય થશે અને તારીખ ઓગણીસથી લઈને બાવીસના રોજ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે હાલમાં વરસાદી ઝાપટા ઓગસ્ટ સુધીમાં સુધીમાં વધવાની પણ શક્યતા રહેલી છે લઈને ઓગસ્ટ રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ પડશે જોકે હાલની સ્થિતિને જોતા એવું લાગે છે કે ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે ચોમાસાની સિઝનમાં ખેડૂતોએ વાવેતર કર્યું હોવાથી ચિંતામાં વધારો થયો છે સૌરાષ્ટ્રમાં આ સિઝનમાં સૌથી ઓછો વરસાદ નોંધાણો છે વરસાદ ખેંચાતા સમગ્ર સૌરાષ્ટ્રમાં મગફળી કપાસ ડુંગળી પકાવતા ખેડૂતોમાં ચિંતા વધી ગઈ છે ખેડૂતો સારા વરસાદની રાહ જોઈને બેઠા છે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર જન્માષ્ટમી નજીક આવતા નવી ભેટ રાજ્યના રાશન કાર્ડ ધારકો માટે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે આગામી તહેવારોને લઈને અત્યુદય અને બીપીએલ રાશન કાર્ડ ધારકોના હિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે જેનાથી પંચોતેર લાખ રાશન કાર્ડ ધારકોને સીધો ફાયદો થશે સરકારે તહેવારોને લઈને વધારાની ખાંડ રાહત દલે ખાદ્ય તેલનું વિતરણ કરવાનો નિર્ણય જાહેર કર્યો છે જે ઓગસ્ટ મહિનાની શરૂઆતથી જ વિતરણ કરવામાં આવશે મિત્રો દિવસના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવ ઘટે તેવી શક્યતા છે પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે ઓપીઇસી પ્લસ સંગઠનના સભ્ય દેશોએ દરરોજ પાંચ લાખ સુડતાલીસ હજાર બેરલ તેલનું ઉત્પાદન વધારવા પર સહમતી દર્શાવી છે આ નિર્ણયના કારણે આંતરરાષ્ટ્રીય બજાર ક્રૂડ ઓઇલના ભાવ ઘટી શકે છે જેની સીધી અસર પેટ્રોલ અને ડીઝલના ભાવ પર જોવા મળી શકે છે જોકે ભારતમાં આ ભાવ ઘટાડો ટેક્સ અને અન્ય પરિબળો પર આધાર રાખે છે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે પરંતુ દેશમાં ખેડૂતો દેવાદાર બની રહ્યા છે ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો વચ્ચે ગુજરાતમાં ખેડૂતોનું દેવું ડબલ થઈ રહ્યું છે ગુજરાતમાં ખેડૂતોને આર્થિક રીતે બેહાલ થયા છે કેમ કે હવે ખેતી કરવી મોંઘી બની છે તાજેતરમાં લોકસભામાં રજૂ કરાયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના દરેક ખેડૂતના માથે છપ્પન હજાર પાંચસો ને અડસઠ રૂપિયાનું દેવું છે ખેડૂતોના લીધે જે દેશમાં ધન પાક છે જેનાથી લોકોને પેટ ભરાય છે પરંતુ આ પાક કે ઉપજના જો પૂરતા ભાવ ન મળે તો ખેડૂતો કેવી રીતે સમૃદ્ધ બને ખાતર જંતુનાશક દવાથી માંડીને ખેતમજૂરીના ભાવ વધ્યા છે સિઝનમાં અથાગ મહેનત કર્યા પછી પણ જે પાક ઉત્પાદન થાય તે બજાર કે એપીએમસીમાં પહોંચે ત્યારે ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી ગુજરાતમાં ખેડૂતોની આવક વધારવા માટે સરકારે અનેક કૃષિલક્ષી યોજના બનાવી છે છતાંય હજુ ખેડૂતોની આર્થિક સ્થિતિમાં સુધારો થયો નથી ગુજરાતના પ્રત્યેક ખેડૂત પર સરેરાશ છપ્પન હજારનું દેવું છે ગુજરાતની સરખામણીએ બીજા રાજ્યોમાં ખેડૂતોનું દેવું ઓછું છે તો મિત્રો શું આગામી દિવસોમાં ગુજરાતના પ્રત્યેક ખેડૂતોના દેવા માફ થશે શું મિત્રો ખરેખર કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર ખેડૂતોના દેવા માફ કરી શકે છે તો ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી રક્ષાબંધનનો તહેવાર હવે નજીક આવતા આવી પરિસ્થિતિમાં બહેનો તેમના ભાઈઓને રાખડી બાંધવાની તૈયારી કરી રહી છે પરંતુ શું બહેનોને ખબર છે કે આ વખતે તેમને રક્ષાબંધન માટે ડબલ ભેટ મળવાની છે આવી સ્થિતિમાં મધ્યપ્રદેશ સરકારની બેન યોજના માટે મોટા સમાચાર સામે આવ્યા છે ખરેખર મધ્યપ્રદેશની મોહન યાદવ સરકાર રક્ષાબંધન પહેલા જ લાડલી બહેનોને એક મોટી ભેટ આપવા જઈ રહી છે રાજ્ય સરકારે રાખડી પહેલા યોજનાના લાભાર્થીઓના બેંક ખાતામાં પંદરસો રૂપિયા મોકલવાની જાહેરાત કરી છે મધ્યપ્રદેશ સરકારનું કહેવું છે કે આ રકમથી બહેનો રક્ષાબંધનનો તહેવારની તૈયારી કરી શકે તે જ સમયે સરકારની આ જાહેરાતના કારણે લાડલી બહેન યોજનાના લાભાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે તમારી માહિતી માટે તમને જણાવી દઈએ તો રાજ્ય સરકાર સાત ઓગસ્ટના રોજ લાડલી બહેનના લાભાર્થીઓ યોજના સાથે સંકળાયેલી બહેનોના ખાતામાં બારસો પચાસ ના બદલે પંદરસો ટ્રાન્સફર કરશે મિત્રો આવી રીતે શું ગુજરાતમાં પણ લાડલીબેન યોજના જેવી યોજનાની જાહેરાત થવી જોઈએ શું ગુજરાતની બહેનોને પણ કોઈ ચોક્કસ નાણાકીય સહાય મળવી જોઈએ કે ન મળવી જોઈએ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂર જણાવી આપજો મિત્રો આગલા સમાચાર વિશે વાત કરીએ કે કાર્ડ બંધ કેન્દ્ર સરકારનો આદેશ છ મહિનાથી રાશન ન લેનારાઓના કાર્ડ બંધ કરવાનો આદેશ સામે આવ્યો છે ઘરે ઘરે જઈને તપાસ હાથ ધરાશે પહેલા ત્રણ મહિનામાં જે રાશન લેવા નથી આવ્યા તેમના ઘરે જઈને કેવાયસી અને પાત્રતા નક્કી કરીને લાભ આપવામાં આવશે દર પાંચ વર્ષે કેવાયસી કરવામાં આવવાનો નિર્ણય છે અને છ મહિના સુધી અનાજ લેવા નહીં જાય તેમનો આપમેલે રાશન મળવાનું બંધ થઈ જશે રાશન કાર્ડ છે એ પણ સાયલેન્ટ કરી દેવામાં આવે છે તો કેન્દ્ર સરકારે રાશન કાર્ડ ધારકો માટે અગત્યના ખાસ કરીને મિત્રો નિર્ણય લીધા છે તો મિત્રો રાશન કાર્ડ ધારકો માટે આ ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે જો મિત્રો તમે છેલ્લા છ મહિનાથી અનાજ લેવા નથી ગયા તો તમારે કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે તો જ તમને આગામી મહિનાનું રાશન છે મળવાપાત્ર રહેશે મિત્રો તેના સમાચાર વિશે વાત કરીએ તો કે પચાસ ટકા ટેરિફની અસર દેશના કયા મોટા મોટા વેપારો પર પડી શકે છે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને એક બાદ એક મોટા ઝટકા આપ્યા છે પહેલા તેમણે ભારત પર પચીસ ટકા ટેરિફ લાગુ કર્યો હતો આ સાથે જ રશિયા સાથે તેલ અને હથિયારની ખરીદી ચાલુ રાખતા વધારાનો પચીસ ટકા ટેરિફ લગાવી દીધો છે એટલે કે હવે ભારત પર પચાસ ટકા ટેરિફ લગાવી દેવામાં આવ્યો છે અમેરિકામાં ટેક્સટાઇલની મોટી માત્રામાં નિકાસ છે ત્યારે તમને જણાવી દઈએ કે ટેરિફ લાગુ થયાના બાદ દેશના કયા કયા બિઝનેસ સેન્ટર્સે ટ્રેક્ટર સેનાથી પ્રભાવિત થશે તો મિત્રો દેશમાં કપડાં ચંપલ વેલર્સ ઇલેક્ટ્રોનિક્સ ફાર્મા મશીન સહિત ઘણા વેપારો પર તેમની સીધી અસર જોવા મળશે ટેરિફની અસર દેશના કપડાં અને ચંપલના વેપારો પર જોવા મળશે કારણ કે ટેક્સટાઇલની મોટી માત્રામાં નિકાસ કરવામાં આવે છે અને અમેરિકા ભારતીય કપડાં અને સૌથી મોટા પાયા આયાત કરતો દેશ છે અમેરિકા તેમની આયાત પર લગભગ ચૌદ ટકા કપડાં ભારતમાંથી લે છે અને અમેરિકા પાસે અમેરિકા સાથે પાંચ પોઈન્ટ નવ અરબ ડોલરનો કારોબાર છે તો આગામી દિવસોમાં મિત્રો ખાસ કરીને પચીસ ટકાના બદલે પચાસ ટકા તરીફ લાગશે તો ભારતના ઘણા બધા ધંધા પર અસર જોવા મળશે મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને એક લાખ બે હજાર રૂપિયાની સહાય આપતી યોજના ખેડૂતો માટે ઇફકોએ સંકટહારણ નામની યોજના શરૂ કરી છે જેમાં જો કોઈ ખેડૂત ઇફકો પાસેથી પચીસ થયેલી યુરિયા ખાતર ખરીદે છે તો તેમને એક લાખ રૂપિયાનો અકસ્માત વીમો અને નેનો યુરિયા અને ડીએપીની બસો બોટલ ખરીદે તો તેમને બે લાખ રૂપિયા સુધીનો એક વર્ષ માટે મફત અકસ્માત વીમો મળે છે જે ખેડૂતોને ખેતી દરમિયાન જાનનું જોખમ વધારે રહે છે તેના માટે આ યોજના આશીર્વાદરૂપ છે આનો લાભ લેવા માટે ખાતર ખરીદેલ સ્લીપની જરૂર પડશે મિત્રો આગલા સમાચાર વિશે વાત કરીએ તો કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ મોટી જાહેરાત કરી છે આરબીઆઈએ આ ક્વાર્ટર માટે રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો નથી રેપો રેટ પાંચ પોઈન્ટ પચાસ ટકા પચાસ ટકા પર સ્થિર રાખવામાં આવ્યો છે આ નિર્ણયથી ફ્લોટિંગ રેટ પર લોન લેનારાઓને ફાયદો થશે આ નિર્ણયથી હોમ અને કાર લોનના ઈએમઆઈ પર કોઈ અસર થશે નહીં જૂનની બેઠકમાં એમપીસીએ મુખ્ય વ્યાજ દરોમાં પચીસ બેઝિક પોઈન્ટનો ઘટાડો કર્યો હતો રેપો રેટ પાંચ પોઈન્ટ પચાસ આવ્યા પછી એવું માનવામાં આવ્યું હતું કે આ વખતે રહેશે મિત્રો આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સૌરાષ્ટ્રના ખેડૂતો માટે ખુશખબર વરસાદ ખેંચાતા ઉભા પાકો સુકાઈ નહીં તે માટે સરકારે લીધો છે મોટો નિર્ણય રાજ્યના પવર્તમાન વરસાદની સ્થિતિના પગલે ગાંધીનગર ખાતે મળેલી કેબિનેટ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે સૌરાષ્ટ્રના નાગરિકોના હિતમાં રાજ્ય સરકારે ઐતિહાસિક નિર્ણય લીધો પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે વરસાદ લંબાવવાના કારણે સર્જાયેલી પરિસ્થિતિ અને લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખીને સૌરાષ્ટ્રના નાગરિકોના ખેડૂતોને નર્મદાના વધારાના પાણીમાંથી સોની યોજના મારફતે પાણીનો જથ્થો આપવામાં આવશે સાથે મિત્રો મંત્રીશ્રીએ જણાવ્યું કે સૌરાષ્ટ્રના ખેડૂતોની રજૂઆત રાજ્ય સરકાર સમક્ષ કરવામાં આવી છે આ સાથે મિત્રો ખેડૂતોને મફત વીજળી મળશે આઠ કલાકના બદલે દસ કલાક વીજળી આપવામાં આવશે જેમાં સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં છે મિત્રો વધુ વીજળી મળશે વીજળી પુરવઠાએ સૌથી મોટી જાહેરાત કરી છે કે સૌરાષ્ટ્રના જામનગર દેવભૂમિ દ્વારકા પોરબંદર સાથે રાજકોટ સુરેન્દ્રનગર મોરબી અમરેલી ભાવનગર બોટાદ જૂનાગઢ ગીર સોમનાથ એમ કુલ અગિયાર જિલ્લામાં દસ કલાક કૃષિ વિષયક વીજ પુરવઠો આપવામાં આવે તેમ મંત્રીએ કહ્યું હતું ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર કે ગુજરાતમાં ગમે ત્યારે લાગુ થઈ થઈ શકે છે યુનિફોર્મ સિવિલ કોડ યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી આ શબ્દ તમે સાંભળ્યો હશે સાદી ભાષામાં સમજીએ તો આ યુનિફોર્મ સિવિલ કોડ દેશના તમામ નાગરિકોને સામાન્ય કાયદા હેઠળ ન્યાય મેળવવાનો અધિકાર મળશે પ્રથમ ઉત્તરાખંડમાં યુસીસી લાગુ કરવામાં આવ્યો હતો હવે ગુજરાતને લઈને મોટી અપડેટ સામે આવી છે વાસ્તવમાં ગુજરાતમાં ગમે ત્યારે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થઈ શકે છે ગઈકાલે જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યુસીસીની એક બેઠક યોજાઈ હતી આ બેઠક બાદ શું હવે આનું અનુમાન છે કે ગુજરાતમાં ગમે ત્યારે જ યુસીસી લાગુ થઈ શકે છે મિત્રો ત્યાર વિશે પરેશભાઈ ગોસ્વામીની આગાહી વિશે વાત કરીએ તો આગામી દસ ઓગસ્ટ સુધી કોઈ મોટા વરસાદની શક્યતા નથી હાલમાં બંગાળની ખાડી કે સાગરમાં કોઈ મોટી વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાથી વરસાદની અપેક્ષા રાખવામાં આવતી નથી દસ અને અગિયાર ઓગસ્ટની આસપાસ વરસાદી ઝાપટાની તીવ્રતામાં વધારો થઈ શકે છે પરંતુ તે મોટો વરસાદ નહીં હોય સૌથી મહત્વના સમાચાર એ છે કે સોળ થી લઈને એકવીસ ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં સારો વરસાદની સંભાવના છે જોવા મળશે હાલમાં મિત્રો ગુજરાતમાં કોઈ ભારે તેથી ભારે વરસાદ લાવે એવી કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય ન થતાં ગુજરાતમાં ગરમી ઓકલાટ અને બફારાના પ્રમાણમાં ભારે વધારો થયો છે મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તો હેલ્મેટમાંથી મળી મુક્તિ વાહન ચાલકોના નિયમો લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે બનાવવામાં આવે છે આના ઉલ્લંઘન કરવા માટે કડક નિયમો લાગુ કરવામાં આવે છે ભારતમાં ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે હેલ્મેટ ન પહેરવાથી પાંચ હજારનો દંડ ભરવો પડી શકે છે જો કે કેટલાકને આ નિયમમાંથી મુક્તિ આપવામાં આવે છે આ લોકો ટ્રાફિક પોલીસ સામે હેલ્મેટ વિના ટુ વ્હીલર ચલાવી શકે છે કારણ કે સરકારે તેમને છૂટ આપી છે તો ચાલો જાણીએ કે કયા કયા લોકોને છે એ હેલ્મેટ પહેરવામાંથી છૂટ મળે છે તો મિત્રો આપણે જણાવી દઈએ તો કે કેટલાક તબીબી સંજોગોમાં પણ હેલ્મેટની હેલ્મેટ મુક્તિ જો કોઈ વ્યક્તિ પાસે એવી તબીબી સ્થિતિ હોય કે તે હેલ્મેટ પહેરવામાં રોકે છે તો તેમને આ નિયમમાંથી છૂટ આપવામાં આવે છે પરંતુ આ છૂટ મેળવવા માટે તેમને તેમના દાવાને સમર્થન આપવા માટે જરૂરી પુરાવા રજૂ કરવા પડશે ભારતમાં શીખ સમુદાયના લોકો હેલ્મેટ નિયમમાંથી મુક્તિ આપવામાં આવી છે કારણ કે શીખ લોકો તેમના માથા પર પાઘડી પહેરે છે આજ કારણે તેઓ હેલ્મેટ પહેરી શકતા નથી હેલ્મેટ પહેરવાનો હેતુ લોકોના માથાને ગંભીર ઈજાથી બચાવવાનો સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના લઈને સૌથી મોટા સમાચાર ગામડાના લોકોને ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એક લાખ વીસ હજારના બદલે એક લાખ સત્તર હજારની સહાય મળશે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઘર બનાવવા માટે સામાન મોંઘા થતા ખેડૂતોને પડતી મુશ્કેલી દૂર કરવા માટે પચાસ હજારની વધારાની સહાયની જાહેરાત કરી છે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં બજેટ માટે એક લાખ દસ હજાર લાભાર્થીઓ માટે આ વધારાની સહાયની જાહેરાત કરવામાં આવી છે પાંચસો પચાસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે આવાસ માટે મોટો નિર્ણય હવે લાભાર્થીઓ ઘર બનાવવા માટે ચાર હપ્તામાં પૈસા મેળવી શકે છે પહેલો હપ્તો આવાસ મંજૂર થાય ત્યારે ત્રીસ હજાર રૂપિયા બીજો હપ્તો પાયો બને ત્યારે એંશી હજાર રૂપિયા અને ત્રીજો હપ્તો છત ભરાય એટલે કે લેવલ પચાસ હજાર અને ચોથો હપ્તો આવાસ પૂરો થાય ત્યારે દસ હજાર આમ કુલ સહાયમાંથી છે એ રાજ્ય સરકાર દ્વારા લાભાર્થીઓને એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે લાભાર્થીઓ છે એમને આ સહાય પૂરી પાડશે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે હેલ્મેટ વિના નહીં મળે પેટ્રોલ મધ્યપ્રદેશના ભોપાલ અને ઇન્દોરમાં એક ઓગસ્ટથી જે હેલ્મેટ વગરના ટુ વ્હીલર ચાલકોને પેટ્રોલ નહીં મળે જિલ્લા કલેક્ટર દ્વારા માર્ગ સુરક્ષા સુધારવા અને અકસ્માતો ઘટાડવા માટે આ કડક આદેશ અપાયા છે સુપ્રીમ કોર્ટની રોડ સેક્રેટરી કમિટીના ચેરમેન સાથેની બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે વહીવટ તંત્રની આશા છે કે આનાથી લોકો ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃત બની શકે એટલે કે મિત્રો કહી શકાય કે ભોપાલના જે ત્યાંના જે નાગરિક છે એમના નાગરિકો માટે અત્યારે ત્યાંની સરકારે છે સૌથી મોટો નિર્ણય જાહેર કર્યો છે હેલ્મેટ વિના જે પેટ્રોલ ડીઝલનું વિતરણ છે બંધ કરવામાં આવ્યું